નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું વસુંધરા સાડીમાં. આજે તમને બહુ સુપર હિટ ડિઝાઇન બતાવવાના છે, એકદમ શિરોક્ષી વર્કમાં બતાવવાના છે. પહેલાં તો આપણે તમને ડિઝાઇન બતાવવાના છે ઓપન કરીને, અને કલર ડિઝાઇન પણ રહેવાના છે. અને આપણે ડમી પીસમાં પહેરાવ એ પણ તમને બતાવવાના છે. પહેલાં આપણે તમને ઓપન પીસ બતાવીએ એટલે તમને ખ્યાલ આવે કઈ ડિઝાઇન આખી શિરોક્ષીમાં રહેવાની છે અને માત્ર સોળસો ને પચાસની રેટ રહેવાની છે. જોઈ શકો તો આખી બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. પહેલાં તો આપણે આ રીતનું કામ રહેવાનું છે, શિરોક્ષીનું કામ રહેવાનું છે અને આ કોઈ પ્રિન્ટ નથી મિત્રો, એકદમ એવી રીતનું પ્યોરનું કામ રહેવાનું છે, જેકાર્ડ ઉપર રહેવાની છે, એકદમ સોફ્ટ સિલ્કમાં રહેવાની છે, વર્કનું કામ રહેવાનું છે શિરોક્ષીનું. જોઈ શકો છો આખી ડિઝાઇન સુપર હિટ ડિઝાઇન રહેવાનું છે અને એકદમ મીણાનું કામ રહેવાનું છે, મીણા જેકાર્ડનું કામ રહેવાનું છે અને શિરોક્ષી માત્ર સોળસો ને પચાસ. અને એ પણ તમને કોઈ પણ જગ્યાએ આપણે કુરિયર થઈ જશે અને પણ ફ્રી શિપિંગ. આપણે તમને કલર ડિઝાઇન પણ બતાવવાના છીએ. આ એમનું બ્લાઉઝ રહેવાનું છે, બ્લાઉઝ પણ એમના મેચિંગ રહેવાનું છે, ઝીણી બુટીનું, અને એમનો બેલ્ટ રહેવાનો છે, બ્લાઉઝનો બેલ્ટ, એ પણ તમે જોઈ શકો છો. હવે તમને આપણે કલર બતાવવાના છે. તમારો જે મનગમતો કલર હોય ને મિત્રો, એનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. બધા સુપર હિટ કલર રહેવાના છે. વાઇન કલર રહેવાનો છે, pink colour, light grey colour અને ઓનિયન ગાજરી ઉપર. અને હવે આપણે ડમી પીસમાં અમારા પૂતળામાં પહેર્યો એ તમે જોઈ શકો છો. બહુ મસ્ત ડિઝાઇન રહેવાનું છે, કલર પણ બહુ સુપર હિટ રહેવાનો છે, જોઈ શકો છો તમે, એકદમ બહુ મસ્ત ડિઝાઇન રહેવાનું છે અને વિથ લગડી પટ્ટામાં પણ એકદમ શિરોક્ષીનું કામ રહેવાનું છે, એવી લટકણ રહેવાના છે, જોઈ શકો છો. અને મિત્રો, મારો વીડિયો તમને પસંદ આવે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો તો બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજ નવું નવું કલેક્શન લાવતા રહે છે. અને ફરી મળે આપણે નેક્સ્ટ વીડિયો. Thank you.